પોરબંદર જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધતા પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરી સવારની સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માંગ કરી હતી. આ રજૂઆત બાદ પ્રાથમિક શિક્ષા અધિકારીઓ દ્વારા તમામ સ્કૂલોને પરિપત્ર કરી સ્કૂલના સમયમાં ફેરફાર કરવા આદેશ આપવામાં આવ્યા હતા.
પોરબંદર જિલ્લામાં હાલ ઠંડીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આ ઠંડીમાં પણ સવારના સમયે વિદ્યાર્થીઓને વહેલી સવારે અભ્યાસ માટે જવાની ફરજ પડતી હતી. જેથી પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીને રજૂઆત કરી સવારની સ્કૂલોના સમયમાં ફેરફાર કરવા માંગ કરી હતી. જે રજૂઆત બાદ પોરબંદર પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા તમામ સ્કૂલોને પરિપત્ર કરી સવારની સ્કૂલના સમયમાં ફેરફાર કરવા આદેશ કરવામાં આવ્યો હતો.
શિયાળામાં ઠંડીને લઈ અને ગઈકાલે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીની રજૂઆત કરવામાં આવી હતી અને એવી માંગ કરવામાં આવી હતી કે સવારની જેટલી પણ શાળાઓ છે, જે સાત વાગ્યાની તેમનો સમય છે તે સમયમાં ફેરફાર બદલ કરવામાં આવે, કારણ કે જે નાના બાળકો બાળકો છે તે આ ઠંડીમાં ઉઠી પણ નથી શકતા અને જે સૂર્યોદય છે તે પણ સવા સાત પછી થતો હોય ત્યારે અંધકારમય પણ હોય છે, ત્યારે એને લઈને એક રજૂઆત કરવામાં આવી હતી. તે રજૂઆત સફળતાપૂર્વક થઈ છે અને આજે પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તમામ જે સ્કૂલો છે તેમને એક પરિપત્ર જાહેર કરાયો છે કે તમામ સ્કૂલનો સમય સાડા સાત અને જે સ્કૂલનો સમય સવા સાતનો હતો તેમને પોણા આઠનો કરવામાં આવે તેવી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને આમાં વાલીઓની અને વિદ્યાર્થીઓની જીત થઈ છે.
હાલ પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી દ્વારા સાત વાગ્યાની સ્કૂલોનો સમય સાડા સાત કરવા તેમજ સવા સાત વાગ્યાના સ્કૂલના સમયને પોણા આઠ વાગ્યાનો કરવા આદેશ કરવામાં આવ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.